પારડી પરવાસાગામે ઘરમાં લાગી આગ,થઈ ગયું બધુ ભસ્મીભૂત. પહેરેલા કપડાં જ રહેતા પરિવાર મુકાયો દયનીય સ્થિતિમાં. ઘરમાં માતાની વર્ષી હોય જેથી માતા પિતા હોસ્ટેલથી આવતા પુત્રને લેવા ગયા હતા અને ઘરમાં લાગી હતી આગ. પારડીના પરવાસા ગામમાં એક અત્યંત દુઃખદ ઘટના બની છે, જ્યાં એક ઘરમાં આગ લાગી અને આખું ઘર ભસ્મીભૂત થઈ ગયું છે. આ આગના કારણે પરિવાર દયનીય સ્થિતિમાં મુકાયો છે. ઘરમાં માતાની વર્ષી હોવાથી હોસ્ટેલથી આવતા પુત્રને લેવા માતા પિતા ગયા હતા. તે દરમિયાન અચાનક બંધ ઘરમાં આગ લાગતા કોઈને ખબર પણ પડી નહીં અને ઘર આખું ભસ્મીભૂત થતા પરિવાર પર માત્ર પહેરેલા કપડાં રહી જવા પામ્યા છે. પારડી તાલુકાના પરવાસા ગામે મંદિર ફળિયામાં રહેતા જયેશભાઈ ખુશાલભાઈ પટેલની માતાનું ગત વર્ષે અવસાન થયું હતું, જેની આજ રોજ બુધવારના વર્ષી હતી, જેથી ઘરમાં શોકનો માહોલ હતો. જેથી બરોડા ખાતે બીએસસીએમાં અભ્યાસ કરતો તેમનો પુત્ર મયંક ગત મંગળવારના રાત્રે હોસ્ટેલથી રાત્રે ટ્રેન મારફતે આવી રહ્યો હતો. જેથી જયેશભાઈ અને તેમની પત્ની મીનાક્ષીબેન ઘર બંધ કરી વલસાડ સ્ટેશને પુત્રને લેવા માટે ગયા હતા. ત્યારે બંધ ઘરમાં 9:30 વાગ્યાની આસપાસ ઘરમાં કોઈ કારણોસર આગ લાગી હતી, જેનો અવાજ આવતા બાજુમાં રહેતા દિનેશભાઈએ આ બાબતે જયેશભાઈને ફોન કરી જાણ કરી હતી અને આ બાબતે ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. જોત જોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને ઘરમાં રાખેલો સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો અને આખું ઘર આગમાં ખાખ થઈ ગયું હતું. આગમાં ઘરની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સાથે દસ્તાવેજો અને અન્ય ચીજો બળીને ખાખ થઈ ગઈ હતી. આ આગમાં પરિવાર પાસે માત્ર પહેરેલા કપડાં જ બચ્યા હતા. આ ઘટનાએ પરિવારને ફક્ત આર્થિક નહીં પરંતુ માનસિક રીતે પણ પાયમાલ કરી દીધો છે. આગ લાગવાનું કારણ હજી સ્પષ્ટ થયું નથી. આ આગના કારણે પરિવારમાં આર્થિક તેમજ માનસિક દ્રષ્ટિએ ભારે આઘાત સર્જાયો છે. એક તરફ માતાની વર્ષીનો શોક તો બીજી તરફ જીવનની મથામણ માટે હોતું ઘડતર હવે શૂન્ય થઈ ગયું છે. ગામના લોકોએ આ પરિવાર માટે એકતાથી મદદ કરવાની તૈયારી બતાવી છે. એનજીઓ અને સરકારી તંત્ર તરફથી પણ સહાયની અપેક્ષા છે. આ બાબતે પારડી પોલીસ મથકે પરિવારે ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે લગભગ 9:30ની આસપાસ મારી પાસે ફોન આવ્યો કે જલ્દી આવો, જલ્દી આવો, કે જેથી કરીને જયેશભાઈનું ઘર સળગતું છે. હવે દોડામ દોડ તો બધાએ બહુ કરી, બધાને બોલાવ્યા, આજુબાજુના લોકોને, ફાયર બ્રિગેડને બોલાવ્યા, 108ને બી બોલાવ્યા, 100 નંબર પર બી ફોન કરી દીધો. બધા આવ્યા પણ કોશિશ બહુ કરી, પણ જેથી કરીને ઘર એટલું બધું જોરદાર સળગી ઉઠ્યું. એટલે કોશિશ કરતામાં એક તો અંદર સિલિન્ડર હતા, એટલે લોકોને અંદર જવાની પ્રયાસ તો બહુ કર્યો ખરો, પણ થાય ગયા નહીં અંદર, કેમ કે થોડી વારમાં પાછો ફાટ્યો એટલે આખું ઘર જ સાફ થઈ ગયું. જેથી કરીને અમે ફાયર બ્રિગેડવાળા આવ્યા, પાણી માર્યું ને લગભગ રાતના 2 વાગ્યા સુધી પ્રયાસ કર્યો ને આગ ઓલાવી ગયો. ઘર તો બળી ગયું, પણ જે આ ભાઈના, જયેશભાઈના જે કપડાં પહેરેલા એ જ રહી ગયા. ડોક્યુમેન્ટથી માંડીને ફ્રીજ, ટીવી, મોબાઈલ, લેપટોપ એ બધું જ પૂરું થઈ ગયું. મદદરૂપ માટે હવે જિલ્લામાં, તાલુકામાં અમે કોશિશ કરીએ કે જયેશભાઈને ઘર મળે ને મળવું જોઈએ, કેમ કે એ ભાઈને પાસે કશું જ ના બચ્યું.
અત્યારે જે હાલ જે આ ઘર છે એ જયેશભાઈનું ઘર છે, જે ગઈકાલે જયેશભાઈ એમના ફેમિલી સાથે ગયા હતા બહાર એમના છોકરાને લેવા માટે. તો તે સમયગાળા દરમિયાન એમના ઘરમાં આકસ્મિક રીતે કંઈક બનાવ બનવાથી એમનું આખું ઘર સળગી ગયું અને હાલ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ કંઈ જ બચ્યું નથી એમની ઘરમાં. તો અમારા તરફથી અને સરકારશ્રીને એટલી માંગણી કરીએ છીએ કે એમને એમના પરિવારજનોને એક રહેવા માટે એક ઘરની વ્યવસ્થા કરે કે અન્ય કોઈ સહાય કરે, અને અન્ય દાતાઓ જે છે એમને પણ અમે વિનંતી કરીએ છીએ કે દાતાઓ એમને કંઈક સહાય કરે, એ જ અમારી માંગણી છે. અને હાલ તલાટી અને જે સરકારી કર્મચારીઓ છે તેઓ અહીંયા આગળ આવીને એમની જે અહીંયા આગળ કામગીરી કરવાની છે, જે નુકસાની છે એ નુકસાનીનું અહીંયા આગળ એ વિશ્લેષણ કરી રહ્યા છે અને એ નુકસાનીના બેઝ પર એમને તાલુકા તરફથી કે જિલ્લા તરફથી કે સરકાર તરફથી કંઈક એમને સહાય મળે એ અપેક્ષા રાખીએ છીએ.